જય શ્રીરામ, જય સીતારામ. આજે આપણે એક એવા અદ્ભુત શ્લોકને સમજવાના છીએ જેમાં આખી આખી રામાયણનો સાર સમાઈ જાય છે.
હવે આ સવાલ સાંભળીને જ નવાઈ લાગે, ખરું ને? કે આટલો મોટો ગ્રંથ, આટલી મોટી ગાથા અને એ પણ ફક્ત એક શ્લોકમાં? પણ જવાબ છે હા. આપણા ઋષિમુનિઓની પ્રજ્ઞા કેટલી ઊંડી હશે, જરા વિચારો તો ખરા. એમણે પ્રભુ શ્રી રામના આખા જીવનને, એમના સંઘર્ષને, એમના વિજયને બસ અમુક પંક્તિઓમાં જ સમાવી દીધું છે. તો ચાલો, આજે આ જ્ઞાનના સાગરમાં એક ડૂબકી મારીએ.
તો આ રહ્યો એ દિવ્ય શ્લોક. જુઓ, આ ફક્ત શબ્દો નથી. એમ સમજો કે આ તો જાણે આખા રામાયણનો એક આધ્યાત્મિક નકશો છે. આ શ્લોકની દરેક પંક્તિ, દરેક શબ્દ એક આખો અધ્યાય છે, જે આપણને મર્યાદા પુરુષોત્તમના જીવનની એ અવિસ્મરણીય યાત્રા પર લઈ જાય છે. તો સવાલ એ છે કે આ શ્લોક આપણને શીખવે છે શું? વેલ, એ આપણને બતાવે છે કે કેવી રીતે ધર્મ અને સત્યના માર્ગ પર ચાલીને પ્રભુ શ્રી રામે અધર્મ અને અસત્ય પર જીત મેળવી. આ ફક્ત કોઈ ભૂતકાળની વાર્તા નથી, પણ દરેક યુગ માટે, દરેક વ્યક્તિ માટે જીવન જીવવાની એક માર્ગદર્શિકા છે.
આખી કથાની શરૂઆત જ થાય છે ભગવાન રામના એ મહાન ત્યાગથી. વિચાર કરો, પિતાએ આપેલું વચન નિભાવવા માટે એમણે એક ક્ષણનો પણ વિચાર કર્યા વગર રાજસિંહાસન છોડી દીધું. અહીંથી જ ધર્મની સ્થાપનાનો એ મજબૂત પાયો નંખાયો, જેના પર આખું રામાયણ રચાયું છે.
પણ જે વનવાસનો માર્ગ હતો એ કંઈ ફૂલોની પથારી નહોતી, એ તો કસોટીઓ અને મુશ્કેલીઓથી ભરેલો હતો. હવે આપણે એ ઘટનાઓ વિશે વાત કરીશું જેણે આખી કથાને એક બહુ જ કરુણ અને નિર્ણાયક વળાંક આપ્યો.
તો ચાલો, એક પછી એક ઘટના ઉપર નજર કરીએ. સૌથી પહેલા રામનું વનગમન, જે સંપૂર્ણપણે ધર્મ માટે હતું. એ પછી આવે છે સુવર્ણ મૃગનો પ્રસંગ, જે ખરેખર તો એક છળ હતો, એક ભ્રમણા હતી અને એ જ માતા સીતાના અપહરણનું કારણ બન્યો. અને ત્યાર પછી જટાયુનું બલિદાન. એ ઘટનાએ બતાવ્યું કે ધર્મની રક્ષા માટે એક પક્ષી પણ પોતાના પ્રાણની આહુતિ આપી શકે છે.
જટાયુની વાત ખરેખર અદ્ભુત છે. એ માત્ર એક પક્ષી હતા, પણ જ્યારે એમણે અધર્મ થતો જોયો ત્યારે એ પોતાની શક્તિ કે ઉંમરનો વિચાર કર્યા વગર લડવા ઊભા રહી ગયા. એમનું આ બલિદાન આપણને શીખવે છે કે સાચી ભક્તિ અને કર્તવ્ય માટે કોઈ સીમાઓ નથી હોતી. તો આટલી બધી વિપત્તિઓના અંધકાર પછી હવે વાર્તા એક નવો વળાંક લે છે. હવે ન્યાયનો સૂર્ય ઉદય પામે છે. અહીંથી પ્રભુ રામ માત્ર એક વનવાસી નથી રહેતા, પણ અધર્મના વિનાશક તરીકે ઉભરી આવે છે.
તો ચાલો આ વિજયગાથાના એક એક પગથિયાને જોઈએ. શરૂઆત થઈ સુગ્રીવ સાથેની મિત્રતાથી, જે સાચા મિત્ર ધર્મનું પ્રતીક બની. પછી વાલીનો વધ, જેણે અન્યાયી શાસનનો અંત કર્યો. એ પછી સમુદ્ર પર સેતુનું નિર્માણ થયું, જે બતાવે છે કે સંકલ્પ શક્તિ કેટલી મજબૂત હોઈ શકે છે. અને પછી હનુમાનજી દ્વારા લંકા દહન, જેણે અધર્મના અહંકારને સીધો પડકાર ફેંક્યો. અને અંતે રાવણ અને કુંભકર્ણનો સંહાર, જેની સાથે જ ધર્મની પુનઃસ્થાપના થઈ. તો આ આખી ગાથામાંથી આપણને શીખવા શું મળે છે? શું આ ફક્ત એક યુદ્ધ અને લડાઈની વાર્તા છે? ના, બિલકુલ નહીં. આ તો જીવનના મૂલ્યોનો એક મોટો મહાસાગર છે. સાચું કહું તો રામાયણનું દરેક પાત્ર એક શિક્ષક છે. પ્રભુ રામ આપણને શીખવે છે કે એક આદર્શ પુત્ર, એક આદર્શ ભાઈ, એક આદર્શ પતિ અને એક આદર્શ રાજા કેવા હોવા જોઈએ. રામાયણ ખરેખર તો જીવન જીવવાની કળા શીખવતો ગ્રંથ છે. જેમ કે ShriRam, એ આપણને શીખવે છે કે સત્યનો રસ્તો ભલે ગમે તેટલો મુશ્કેલ હોય, પણ જીત તો હંમેશા સત્યની જ થાય છે. હનુમાનજી, એમની ભક્તિમાંથી શીખવા મળે છે કે નિસ્વાર્થ ભક્તિમાં એટલી શક્તિ છે કે પર્વત પણ હલાવી શકાય. અને સીતા માતા, એ આપણને શીખવે છે કે સૌથી ખરાબ પરિસ્થિતિમાં પણ ધીરજ રાખવી એ જ આપણું સૌથી મોટું હથિયાર છે.
અને બસ આ જ કારણ છે કે રામાયણ ફક્ત પૂજા કરવા માટેનો ગ્રંથ નથી, પણ એ તો એક જીવંત માર્ગદર્શક છે. એ આપણને શીખવે છે કે જીવનના દરેક સંબંધમાં, દરેક પરિસ્થિતિમાં ધર્મ અને મર્યાદાનું પાલન કેવી રીતે કરવું. અને આ વાત આજે પણ એટલી જ સાચી છે.
ચાલો ફરી એકવાર આ શ્લોક પર નજર કરીએ. હવે આપણે જાણીએ છીએ કે આ ગણતરીની પંક્તિઓમાં કેવી રીતે ત્યાગ, પ્રેમ, ભક્તિ, શૌર્ય અને ધર્મની આખી ગાથા સમાયેલી છે. સાચે જ આ શ્લોક પોતે જ સંપૂર્ણ રામાયણ છે.
તો આ આખી વાતના અંતે એક સવાલ મનમાં જરૂર થાય કે આજના આધુનિક સમયમાં રામાયણની કઈ શીખ આપણા બધા માટે સૌથી વધુ જરૂરી અને મહત્વની છે? આના પર જરૂર વિચાર કરજો. જય શ્રીરામ, જય સીતારામ.